નમસ્કાર મિત્રો, AB JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે RTE પ્રવેશની પ્રક્રિયા ચાલી રહી છે. તેમાં 26/3/2024 છેલ્લી તારીખ અરજી કરવાની હતી. તેમાં તેની તારીખમાં વધારો થયો છે, તે બાબતથી આપણે માહિતી મેળવીએ. અખબાર યાદીમાં જણાવવામાં આવે છે કે RTE પ્રવેશ પ્રક્રિયા 2024-25 અંતર્ગત પ્રવેશ મેળવવા ઈચ્છુક અરજદારો તરફથી ઓનલાઈન અરજી મંગાવવાની અંગેની પ્રક્રિયા અર્થે સમયગાળો વધારવા બાબત, એટલે કે RTEના જે ફોર્મ ભરવાની તારીખ છે તેમાં વધારો થયેલો છે. જોઈએ એમાં શું થયું છે. RTE act 2009ની કલમ 12(1)(c) હેઠળ નબળા અને વંચિત જૂથના બાળકોને બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં આગામી શૈક્ષણિક વર્ષ 2024-25માં જૂન માસથી શરૂ થતા નવા સત્ર અન્વયે ધોરણ 1માં વિનામૂલ્યે પ્રવેશ ફાળવવાની કાર્યવાહી અંતર્ગત RTEની સાઇટ પર ઓનલાઈન અરજી કરવા અર્થે નિયામક પ્રાથમિક શિક્ષણ કચેરી દ્વારા તારીખ 5/3/2024ના રોજ જાહેરાત પ્રસિદ્ધ કરી તારીખ 14/3/2024થી તારીખ 26/3/2024 સુધીમાં ઓનલાઈન અરજી કરવા અર્થે 30 દિવસનો સમય આપવામાં આવેલો હતો. એટલે કે RTEના ફોર્મ ભરવા માટે 14/3થી 26/3 એવી રીતે 13 દિવસનો સમય આપવામાં આવેલો હતો. પરંતુ આ સમયગાળા દરમિયાન જાહેર રજાઓના કારણે અરજદારોને આવકનો દાખલો, જાતિનો દાખલો વગેરે જેવા આનુષંગિક આધારો મેળવવા વિલંબ થતો હોવાના કારણે વિવિધ માધ્યમો થકી જિલ્લા કક્ષાએ તથા રાજ્ય કક્ષાએ RTE હેઠળ પ્રવેશ મેળવવા અર્થે અરજી કરવાની સમય મર્યાદા વધારી આપવા અર્થે રજૂઆતો મળેલ છે. જે ધ્યાને લઈ RTE હેઠળ પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો તારીખ 30/3/2024 રાત્રિના 12 વાગ્યા સુધી લંબાવવામાં આવે છે. આથી તારીખ 27/3/2024થી 30/3/2024 દરમિયાન પ્રવેશ મેળવવા ઈચ્છુક અરજદારોએ ઓનલાઈન વેબ પોર્ટલ RTEની વેબસાઇટ પરથી અરજી કરી શકશે. એટલે કે RTEની ફોર્મ ભરવાનો જે છેલ્લો દિવસ 26/3 હતો એ 30/3/2024 કરવામાં આવ્યો છે. 30/3/2024 સુધી આપણે RTEનું ફોર્મ ભરી શકશું. બીજી માહિતીમાં આપણે જોઈએ તો ઘણા ઉમેદવારો ભાડા કરાર બનાવવા માટે દોડાદોડ કરે છે, પણ આ RTEનું ફોર્મ ભરવા માટે ભાડા કરાર બનાવવાની તમારે કોઈ જરૂરિયાત નથી. જો તમારે ઘરનું મકાન હોય તો તમારું વેરા બિલ, લાઇટ બિલ અથવા તો ચૂંટણી કાર્ડ એ કોઈ પણ ચાલશે. અને ઘરનું મકાન નથી તો ચૂંટણી કાર્ડ અથવા આધાર કાર્ડ પણ હશે અને એની અંદર તમારું સુરતનું રહેઠાણ હશે તો એ પણ તમારા રહેઠાણના પુરાવા તરીકે માન્ય છે. અને નોટરીરાઇઝ ભાડા કરાર જે તમે કરાવો છો તે માન્ય થતો નથી. અથવા તમારું આધાર કાર્ડ પણ એનું નથી, ચૂંટણી કાર્ડ પણ એનું નથી, ઘરનું મકાન પણ નથી, તો તમે જે ભાડા કરાર કરાવો છો તે રજિસ્ટર ભાડા કરાર, રજિસ્ટર એટલે કે મામલતદાર કચેરીથી જે રજિસ્ટર ભાડા કરાર થાય છે તે તમારે કરાવવાનો હોય છે, તો તે માહિતી ધ્યાનમાં લેશો. આ ઉપરાંત ઘણા બધા લોકો 30,000, 35,000, 40,000 રૂપિયા લઈ અને આરટીઈમાં એડમિશન લગાડી દેવાની ગેરંટી આપે છે, તેવા લેભાગુ તત્વોથી બચજો, કારણ કે આવા કોઈ એવી સ્કીમ નથી. તમે કોઈ પણ વ્યક્તિ તમને એવું કે હું આટલા પૈસા લઈ અને એડમિશન અપાવી દઈશ કે એવી કોઈ સિસ્ટમ નથી. બહુ સ્મૂથલી અને પારદર્શક સિસ્ટમથી આરટીઈનો એડમિશન થતો હોય છે. ગુજરાત સરકારનો એવો પ્રયત્ન છે નબળા અને વંચિત જૂથના બાળકોને વ્યવસ્થિત એડમિશન મળે અને બાળકો મફતમાં ભણી શકે. જો તમારી કેપેસિટી વધારે છે, તમે ખમતીદર છો, પૈસા ટકે સુખી છો, તમારી આવક મર્યાદા વધારે છે, તો તમારે આ ફોર્મ ભરવાનું નથી. નાના અને નબળા વર્ગના બાળકોને લાભ લેવા દેવાનો છે. જય હિન્દ, જય ભારત.